નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની આ ભરતીમાં જુનિયર એન્જિનિયરની પોસ્ટ પર કુલ નવસો અડસઠ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં મિકેનિકલ, સિવિલ અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરનો સમાવેશ થાય છે. આ પોસ્ટ અને ખાલી જગ્યાઓ વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની આ ભરતીમાં જુનિયર એન્જિનિયરની પોસ્ટ પર કુલ નવસો અડસઠ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં ઉમેદવારે મિકેનિકલ, સિવિલ અને ઇલેક્ટ્રિકલમાં ડિપ્લોમા અથવા બી કે બી ટેક કરેલ હોવું જોઈએ. આપ શૈક્ષણિક લાયકાત વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની આ ભરતીમાં જુનિયર એન્જિનિયરની પોસ્ટ પર અરજી કરવા ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ તથા વધુમાં વધુ ઉંમર ત્રીસ વર્ષ છે. અનામત કેટેગરીના ઉમેદવાર માટે વયમર્યાદામાં છૂટછાટ મેળવી શકે છે. આપ વયમર્યાદા વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની આ ભરતીમાં જુનિયર એન્જિનિયરની પોસ્ટ પર અરજી કરવા સ્ત્રીઓ, એક્સ સર્વિસમેન અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી નિઃશુલ્ક છે તથા અન્ય કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા સો છે.
સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ પગાર ધોરણ સાતમા પગાર પંચ પ્રમાણે Staff Selection Commission Junior Engineer માટે માસિક પગાર રૂપિયા પાંત્રીસ હજાર ચારસોથી રૂપિયા એક લાખ બાર હજાર ચારસો હોઈ શકે છે. પગાર ધોરણ વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન જુનિયર એન્જિનિયરની આ ભરતી માટે ઉમેદવારે અરજી કર્યા બાદ ઉમેદવારની પસંદગી નીચે દર્શાવેલ તબક્કામાં કરવામાં આવશે. એક, પેપર વન એક્ઝામ, બે, પેપર ટુ એક્ઝામ, ત્રણ, Document verification. Staff Selection Commission ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત અને ભારત, ભરતી જાહેરાતની તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.